નમસ્કાર મિત્રો, આજે આપણે લેપટોપ સહાય યોજનામાં આપણે યોજનાની વાત કરીશું ને જો તમે ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ તમને જાણકારી યોજના અંતર્ગત આ ચેનલ પર જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ યોજના નામ, તો લેપટોપ અથવા કોમ્પ્યુટરની સરકારી લોન સહાય માટે તમને સરકાર દ્વારા સબસિડી આપવામાં આવતી હોય છે. તેની વિગતવાર માહિતી આપણે લઈશું, જેમાં ગુજરાત રાજ્યના અનુસૂચિત જનજાતિના લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તેમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. એના પછી લેપટોપ સહાય યોજના ગુજરાત 2024માં ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ મોટી લેપટોપ સહાય યોજના 2024 છે અને આ યોજના હેઠળ રાજ્ય સરકાર રૂપિયા લેપટોપની સહાય યોજના 2024 પસંદ કરાયેલ લેપટોપની ખરીદી માટે દરેક વિદ્યાર્થીને 40,000 સબસિડી આપવામાં આવતી હોય છે અને લેપટોપ સહાય 2024 હેઠળ 38,000 લેપટોપ માટે આપવામાં આવશે અને બાકીના 2,000 રૂપિયા લાભાર્થી માટે આપવામાં આવશે. નાણાકીય સહાયની મદદ રૂપિયા રાજ્યના 40,000 ગરીબ વિદ્યાર્થીઓને મફત લેપટોપનો લાભ આપવામાં આવશે. અને લેપટોપ સહાય યોજના 2024 રાજ્યના ગરીબ અને હોશિયાર વિદ્યાર્થી ખરેખર મદદ કરશે અને પ્રોત્સાહન કરશે અને જેઓ ખરેખર મફત લેપટોપની રાહ જોઈ રહ્યા છે. મફત લેપટોપ યોજના 2024 સામાન્ય રીતે લેપટોપની કિંમત શરૂ થાય છે અને ભારતમાં 15,000થી 20,000, આ દ્વારા 40,000ની શ્રેણીમાં તે વધુ વસ્તુઓ ખરીદી શકશે, તે સૌથી મહત્વપૂર્ણ છે. એમાં ડોક્યુમેન્ટ કયા જરૂર પડશે તો આધાર કાર્ડ, ઓળખ પુરાવો, રહેઠાણનો પુરાવો, પાન કાર્ડ, મતદાર આઈડી કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, ઉંમરનો પુરાવો અને આવકનું પ્રમાણપત્ર. ઉદ્દેશ્યમાં વાત કરીએ તો તેમાં 20% સુધી તમારે વિદ્યાર્થીએ કુલ ખર્ચના ચૂકવવાના રહેશે અને 80% સુધી સબસિડી તમને આપવામાં આવશે, જે આપણે વિગતવાર તેને ફોર્મમાં વાત કરીશું. એમ રિક્વાયરમેન્ટ કઈ હોવી જોઈએ તો ગુજરાત રાજ્યના નિવાસી હોવો જોઈએ અને આ લેપટોપ સહાય યોજના ગુજરાતના એસસી વર્ગના વિદ્યાર્થીઓ માટે માત્ર માન્ય છે અને આવેદક જાતિના સભ્યતાની પુરાવા કરતા સર્ટિફિકેટ જરૂરી છે અને વિદ્યાર્થીઓ માટે ઉંમર 18થી 30 વર્ષ અને વિદ્યાર્થીની ન્યૂનતમ શૈક્ષણિક યોગ્યતા જરૂરી છે, જેમાં 12મી પાસ. આવેદકની કોઈપણ કુટુંબનો સભ્ય સરકારી કાર્યક્રમમાં નોકરી કરતો ન હોવો જોઈએ. આવેદકોની વાર્ષિક કુટુંબની આવક મહત્તમ 1,20,000 હોય, જે ગ્રામીણ વિસ્તાર માટે, શહેરી વિસ્તાર માટે 1,50,000. કોમ્પ્યુટર ટ્રેન કરેલ વ્યક્તિ હવે સર્ટિફિકેટ ધરાવતો હોવો જોઈએ અને એક દુકાન અથવા કોમ્પ્યુટર કંપનીના કોમ્પ્યુટર વેચવા વિશેષજ્ઞ કામ અને એક શોપિંગ મોલ અથવા ખાનગી દુકાન કામનો અનુભવ સ્પષ્ટ કરવા માટે કામ અનુભવ સર્ટિફિકેટ જરૂરી છે. અરજી તમે કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે અરજી કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી.